મારું નામ અમીર અલી મુસ્તાક મુતવા છે. ગોરેવાલી બન્નીનું રહેવાસી છું. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિમાં ખાવડા અને બન્ની એરિયા ઉપર પ્રેસિડેન્ટ છું અને ગોરેવાલી ઉપસરપંચ પ્રતિનિધિ છું. આજરોજ અમે કલેક્ટર સાહેબશ્રીને એ રજૂઆત કરવા આવ્યા હતા કે ગડોલી સાંતલપુર માર્ગ જે કહેવાય ખાવડા રોડ વાઇટરની બગોડે, ત્યાં બન્નીનું ચરિયાણની હદ લાગુ પડે છે. જ્યાં બન્ની વિસ્તારની ગત વર્ષે એમને માલધારી સંગઠને પણ વિરોધ કર્યો હતો કે બન્નીની દેશી કાંકરેજ ગાય જે ગૌપાલકો બહુ પ્રેમથી ઉછેર કરે છે અને લાખણી બન્ની ભેંસ ત્યાં પોતાની આદત પ્રમાણે ચરવા જતી હોય છે, તો ત્યાં એ લોકોને મંજૂરી આપી. ત્યારે કલેક્ટરનું આ વર્ષે જાહેરનામું હતું કે ઝીરો પ્લાસ્ટિક ઝોન, સોલિડ અને લિક્વિડ વેસ્ટને નિર્ધારિત જગ્યા ઉપર ઠલવવાનું હોય છે. ત્યારે એ લોકોએ એ નિયમનું સરેઆમ ભંગ કરી અને બહાર જે કચરો ઠલાવે છે ને સોલિડ વેસ્ટને લિક્વિડ વેસ્ટ ઠલાવે છે, તો એ ગાયો ખાય છે અને ગાયો અમારી કંઈક મરી ગઈ છે, જેના મોઢામાં અને અન્નનળીમાં જે ફસાઈ જતા અમુક ગાયો મરી છે, જેના વિડીયા પણ આપવામાં આવ્યા છે. અને બન્નીની લાખણી ભેંસ જે ખાબુચિયા સોસ ગાડા જે પાકા કરવાના હોય એના બદલે કાચા રાખી અને એમને ખુલ્લા પાઇપો મૂકી દે છે, જેના લીધે એ પાણીમાં બેસે છે ત્યારે ચામડીના રોગો અને એ દૂષિત પાણી પીવે છે ત્યારે મરવાની હાલતમાં થઈ જાય છે, કારણ કે એસિડયુક્ત હોય છે. અને બીજી બાજુ એ લોકો અવનવી અસામાજિક કૃત્યો જેવા કે રાજસ્થાનથી કલાકાર બોલાવવા અને છૂટ અમુક કાર્યો ભંગ કરી અને સ્થાનિક હોમસ્ટે, જેને મોદી સાહેબે કીધું હતું કે તમે બે ભૂંગા અને ચાર ભૂંગા કરો, આજે અમે હોમસ્ટે કરવા માંડ્યા છીએ. એ મને ખુશી છે કે લોકો અહીંયા કમાવે છે. એ મોદી સાહેબનું વિઝન હતું, એ વિઝનને હવે બરબાદ કરી સ્થાનિક સમાજ, મારવાડા સમાજ છે કે હસ્તકલાના કારીગરો છે, એ પોતાનું રણોત્સવની રાહ જોતા હોય છે કે અમે કમાવીએ 4 મહિના બે ભૂંગા કે ચાર ભૂંગામાં 8 મહિનાની રોજગારી મેળવી. તો આવી પાર્ટીઓ બહારથી આવી 4 મહિના પોતે કમાઈ અને એમનું ધંધો રોજગાર ઠપ કરી અને અમને વારસામાં પ્રદૂષણ આપી જશે, તો એવું ન થાય. એ બાબતે માલધારીઓને બી અને હસ્તકલાના કારીગરોને ધ્યાનમાં રાખી અને ધાક બેસાડતો એક નિર્ણય આપી અને એના સ્થાનિકને ન્યાય આપવામાં આવે એવી અમારી માંગણી હતી.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે 9થી 1, સાંજે 4થી 7. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address: 20, Ekta society, Gayatri મંદિર પાસે, ભુજ, કચ્છ. Mobile number 9898577294, 8511990994.